ચોરીના વિષચક્રમાંથી સામાન્ય જનતાને બહાર લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, ત્યારે સુરતમાં ઉધના વિસ્તારમાં વ્યાજનો ધંધો કરતા ધર્મેન્દ્ર હંજરા ઉર્ફે લાલી, રવિ અને મોહન મરાઠે સામે ફરિયાદ ઉઠી હતી, જેને લઈને પોલીસે મુખ્ય વ્યાજખોર ધર્મેન્દ્ર હંજરાની ધરપકડ કરી કોર્ટમાંથી એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસે ધર્મેન્દ્ર હંજરાને તેની ઓફિસે લઈ જઈ સ્થળ તપાસ હાથ ધરાઈ. મહત્વનું છે કે ફરિયાદીએ ધર્મેન્દ્ર હંજરા પાસેથી 2 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા અને જેના બદલામાં કુલ 6,83,000 રૂપિયા વસૂલવા છતાં વ્યાજખોર દ્વારા ફરિયાદીને પરેશાન કરાતા હતા. રવિ અને મોહન મરાઠેને ફરિયાદીના ઘરે મોકલી ધાક ધમકી આપવામાં આવતી હતી, જેથી વ્યાજખોરના ત્રાસથી કંટાળી ગયેલા ફરિયાદીએ પોલીસ ફરિયાદ કરતા ધર્મેન્દ્ર હંજરા, રવિ અને મોહન મરાઠે વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. તો પોલીસે ધર્મેન્દ્ર હંજરાની ધરપકડ કરી રિમાન્ડ પણ મેળવ્યા છે, જ્યારે રવિ અને મોહન મરાઠેને વોન્ટેડ જાહેર કરાયા છે. તો પોલીસે અગાઉ આરોપી પાસેથી 75 ચેક અને ચેકબુક જપ્ત કર્યા છે, જ્યારે હાલ તેની ઓફિસ પર સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે.
સુરતની ઉધના પોલીસે વ્યાજખોર લાલી ઉર્ફે ધર્મેન્દ્ર પંજાબીની ધરપકડ કરી છે અને હાલ તેને લઈને અહીંયા સ્થળ પર તપાસ ચાલી રહી છે. ધર્મેન્દ્ર પંજાબી લાલી એ સૌથી મોટો વ્યાજખોર છે. કરોડો રૂપિયાની મિલકત તેણે વ્યાજખોરી સાથે ઊભી કરી છે. હાલ પોલીસ એને આવી અહીંયા ઘટના સ્થળ પર આવી અને જ્યાં એની ઓફિસ છે ત્યાં આવી એનું જે પંચનામું સહિત કરી રહ્યા છે. આ અત્યારે આ લાલી દેખાઈ રહ્યો છે. અહીંયા ઉપર બતાવવા માંગીશ કે આ કાળા કાચવાળી જે જગ્યા દેખાય છે એ લાલી ઉર્ફે ધર્મેન્દ્ર પંજાબીની ઓફિસ આવેલી છે. અહીંયા ઉધના પોલીસ પહોંચી છે અને તેનું સર્ચ અને પંચનામું થઈ રહ્યું છે. 100 કરોડથી વધુની મિલકતો અને વિગતો અત્યારે લાલી પાસે આવી રહી છે અને તેની સાથે સાથે અત્યારે ધર્મેન્દ્ર પંજાબી ને ઉર્ફે લાલી ઉર્ફે ધર્મેન્દ્ર હજરાની અહીંયા અટકાયત કરી, ધરપકડ કરી, એક દિવસના રિમાન્ડ મેળવી ઉધના પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. આ સમગ્ર વિસ્તારમાં વ્યાજખોર તરીકે જે ધર્મેન્દ્ર પંજાબી છે તેને ખૂબ જ ત્રાસ હતો અને છેવટે હવે એ પોલીસના સિકંજામાં આવ્યો છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.
તો આખરે આ વ્યાજખોર એ કાયદાના સકંજામાં આવી ગયો છે. રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે અને આજે ત્યાં સ્થળ ઉપર લઈ જઈને તપાસ પણ કરાઈ રહી છે. તો વ્યાજખોર ધર્મેન્દ્ર હંજરા રિમાન્ડ પર છે. ફરિયાદ હતી.
એ કયા કયા લોકો સાથે હજી એ ડીલ કરે છે, કયા કયા લોકોની એણે જમીન અથવા પ્રોપર્ટી અથવા અન્ય કોઈ ડોક્યુમેન્ટ લીધેલા છે, એ બાબતની પણ તપાસ અત્યારે ચાલુ છે અને આમાં ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. અને આની સાથે સાથે આ મીડિયાના મારફતે પણ અમારી એક અપીલ છે કે ધર્મેન્દ્ર લાલી વિરુદ્ધ જે પણ કોઈ લોકો ભોગ બનેલા હોય તો એના વિરુદ્ધ આવી અને રજૂઆત કરી શકે છે. એ રજૂઆતમાં જે પણ જેન્યુન ડોક્યુમેન્ટ્સ અને જે પણ જેન્યુન એવિડન્સ હશે એના ઉપર અમે કાયદેસર કાર્યવાહી કરીશું. અને આવા કોઈ પણ વ્યાજંકવાદીઓ કે જે લોકો વ્યાજખોરી કરીને લોકોનું શોષણ કરે છે એના વિરુદ્ધ અવશ્ય આપ રજૂઆત કરવા માટે અમારી પાસે આવી શકો છો.
સર, લાલી એક ખૂબ જ માથાભારે તરીકેની છાપ ધરાવે છે અને વર્ષોથી વ્યાજખોરીના ધંધામાં પંકાયેલો છે, જેથી લોકો ફરિયાદ કરવા માટે આગળ આવવાથી ખૂબ જ ડરી રહ્યા છે. તો એને લઈને પોલીસ કઈ રીતે આ લોકો માટે મદદરૂપ બનશે?
અત્યાર સુધી જે ઇન્વેસ્ટિગેશન થયું છે એ મુજબ જે આ ધર્મેન્દ્ર લાલી છે એ છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રકારનો બિઝનેસ કરે છે. એની પાસે નાણાં ધીરધારનું લાયસન્સ છે, પરંતુ લાયસન્સની આડમાં એ એક પ્રકારનું શોષણ જ કરે છે લોકો સાથે અને જે રીતના એ વ્યાજ વસૂલ કરે છે અને એના ઉપરાંત એની જે કાર્ય પદ્ધતિ છે, લોકો સાથેનો જે વ્યવહાર છે અને જે અસભ્ય વર્તન સાથે ઉઘરાણી કરે છે અને ખૂબ જ પ્રતાડના થઈ શકે એવી કન્ડિશનમાં લોકોને મૂકી દે છે. અને આ બાબતની તપાસ પણ પોલીસ કરી રહેલ છે કે જેણે લોકો સાથે કઈ પ્રકારનો વ્યવહાર કર્યો છે. અને એ સાથે અમે ફરીથી લોકોને એ જ અપીલ કરી છે કે આપ નિશ્ચિત થઈને, નિર્ભીક થઈને પોલીસ પાસે આવો, એના વિરુદ્ધ અમે અવશ્ય કાર્યવાહી કરીશું. ફક્ત આપની પાસે જેન્યુન ડોક્યુમેન્ટ્સ, જેન્યુન એવિડન્સીસ હોવા જોઈએ, જેથી અમે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી શકીએ.